શ્રી ગણેશાય નમઃ. જય માતાજી ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ગુજરાતી ચેનલ પર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. ભાઈઓ બહેનો, નવરાત્રિ ચાલી રહ્યા છે ત્યારે આજે આપણે મા નવદુર્ગાના નવ સ્વરૂપોમાંથી પાંચમું સ્વરૂપ છે સ્કંદમાતા, તે દેવી સ્કંદમાતા વિશે આજે આપણે વાત કરીશું. માતાનું સ્વરૂપ, એની પૂજા વિધિ, એના મંત્રો અને એ પૂજા કરવાથી મળતું ફળ અને મહાત્મ્ય વિશે વાત કરીશું. દેવી સ્કંદમાતા એ નવદુર્ગાની પાંચમી શક્તિ છે. માતા પાર્વતીએ પોતાના પુત્ર કાર્તિકેયને લોક કલ્યાણ અર્થે જન્મ આપ્યો હતો અને એ કાર્તિકેયને સ્કંદ કહેવામાં આવે છે. તે રીતે તે કાર્તિકેયની માતા એટલે સ્કંદ માતા તરીકે ઓળખવામાં આવે છે. નવરાત્રિના પાંચમા દિવસે માતાની ઉપાસના કરવાથી ભક્તોને અવિરત શાંતિ, સમૃદ્ધિ અને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. માતા સ્કંદ માતાનું સ્વરૂપ આપણે જોઈએ તો સ્કંદ માતા સફેદ કમળ પર આરૂઢ છે અને તેથી જ તેમને પદ્માસના દેવી પણ કહેવામાં આવે છે. માતાને ચાર હાથ છે. બે હાથોમાં કમળ પુષ્પ ધારણ કરેલ છે. એક હાથથી પોતાના પુત્ર સ્કંદને રાખેલ છે અને એક હાથ અભય મુદ્રામાં છે. તે હંમેશા ભક્તોને નિર્ભયતાના આશીર્વાદ આપે છે. માતાની કાંતિ ચંદ્ર જેવી તેજસ્વી છે. માતાની કથા જોઈએ ટૂંકમાં તો આપણે જાણીએ છીએ કે દૈત્ય તારકાસુર છે જે અત્યંત પરાક્રમી અને શક્તિશાળી હતો અને દેવતાઓનું રાજ્ય સ્વર્ગ એણે છીનવી લીધું હતું અને સમસ્ત સંસારમાં હાહાકાર મચાવતો હતો. તો એ બધા એના એ પાપમાંથી સૃષ્ટિને મુક્ત કરવા માટે ભગવાન શિવના પુત્રની જરૂર હતી અને આ પુત્ર માતા પાર્વતી અને મહાદેવની તપશ્ચર્યાથી ઉત્પન્ન થાય છે, એટલે એ રીતે સ્કંદનો એટલે કે કાર્તિકેયનો જન્મ થયો અને એ સ્કંદે જ મોટા થઈ અને તારકાસુરનો વિનાશ કર્યો. તો આ રીતે એ સ્કંદની માતા માતા સ્કંદ માતા ગણાય. આમ જ્યારે કાર્તિકેયે એ તારકાસુરનો નાશ કર્યો ત્યારે દેવતાઓએ મહાદેવ અને માતાની સ્તુતિ કરી અને ત્યારે માતાને તેમણે સ્કંદની માતા તરીકે વંદના કરી. ત્યારથી માતા સ્કંદ માતા બની. હવે આપણે જોઈએ પૂજા વિધિ કઈ રીતે કરવી. તો નવરાત્રિના પાંચમા દિવસે રોજની જેમ સવારમાં સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરવા, માતાની પ્રતિમા કે ચિત્રને સફેદ કે ગુલાબી ફૂલોથી શણગારવું, શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો, ફળ, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે અર્પણ કરવું અને પછી શાંતિથી માતાના મંત્રો અને સ્તોત્રોનો પાઠ કરવો. પૂજા પછી પરિવાર સાથે એ પ્રસાદને ગ્રહણ કરવો. સ્કંદ માતાની પૂજા કરવાથી સંતાન સુખ, કુટુંબમાં શાંતિ અને ભક્તના જીવનમાં જ્ઞાન પ્રકાશ પ્રાપ્ત થાય છે. માતાના મંત્રો જોઈએ તો બીજ મંત્ર છે ઓમ દેવી સ્કંદ માતાએ નમઃ. આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરી શકાય. એ ન કરવો હોય તો ધ્યાન મંત્ર છે જે સિંહાસન ગતા નિત્યમ પદ્માશ્રિતકરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદમાતા યશસ્વિની. આ મંત્રનો પણ જાપ કરી શકાય અથવા તો જે પ્રાર્થના મંત્ર છે માતાનો એ પણ કરી શકાય. એ છે યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. એ પણ કરી શકાય. નહીં તો સ્તોત્ર પણ કરી શકાય, જેમ કે યા દેવી પદ્માસનસ્થા સિંહવાહિની હસ્તે કમલધારિણી સ્કંદમાતા શુભામ દદાતુ મે, એ પણ બોલી શકાય. તો આ રીતે આપણે માતાનું આખો દિવસ સ્મરણ મનન કરીએ અથવા તો માળા પણ કરી શકીએ. દેવી સ્કંદ માતાની પૂજન અર્ચન કરવાથી આપણને શું ફળ મળે છે, એનું શું મહત્ત્વ છે? તો સ્કંદ માતાની ભક્તિપૂર્વક પૂજા કરવાથી માનસિક શાંતિ મળે છે, કુટુંબમાં પ્રેમ અને એકતા વધે છે, સંતાન સુખ, આરોગ્ય અને બુદ્ધિ પ્રાપ્તિ પણ થાય છે. માતાની કૃપા ભક્તો પર સદા સદા રહે છે અને ભક્તોને રક્ષણ આપે છે. તો મિત્રો, નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાની આરાધના કરીને ભક્તને સુખ, શાંતિ, સંતાન સુખ, જ્ઞાન અને મોક્ષ માર્ગ મળે છે. તેમનું સ્વરૂપ ખૂબ જ શાંત અને કરુણામય છે. દેવી સ્કંદ માતાની ઉપાસના કરવાથી ભક્તના તમામ દુઃખો દૂર થાય છે. તો મિત્રો, આ હતી પાંચમા નવરાત્રિની સ્કંદ માતા દેવીની કથા અને પૂજન વિધિ તેમજ મંત્રોચ્ચાર પણ આપણે કર્યો. આશા રાખું છું આપને આ વાત ગમી હશે. જો ગમી હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું માતાની કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી, જય સ્કંદ માતા.